મજાની વાત એ છે કે ભારતની ચૂંટણીમાં પાકિસ્તાનને પણ વધારે રસ પડી રહ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, ભારતમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. અઢારમી લોકસભા માટે છ તબક્કામાં મતદાન પૂરું થઈ ગયું છે અને હવે એક તબક્કાનું મતદાન બાકી છે. પરંતુ જ્યારથી લોકસભાની ચૂંટણી શરૂ થઈ છે ત્યારથી ભારતમાં તો રાજકીય પંડિતો ચર્ચા કરે જ છે કે આ વખતે કોની સરકાર બનશે. ઘણા બધા એવું માને છે કે ભાજપની ત્રીજી વખત સરકાર બનશે અને ભાજપે તો પહેલેથી એવું કીધું છે કે અબકી બાર ચારસો કે પાર. પરંતુ મજાની વાત એ છે કે ભારતની ચૂંટણીમાં પાકિસ્તાનને પણ વધારે રસ પડી રહ્યો છે. પાકિસ્તાનના જે રાજકીય નિષ્ણાતો છે, જે પોલિટિકલ એનાલિસ્ટો છે, એ પણ ભારતની ચૂંટણી પર નજર રાખી રહ્યા છે અને એમનું માનવું છે કે ભારતની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીજી વખત સરકાર બનાવશે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. અને હવે એક તબક્કાનું મતદાન બાકી છે જે એક જૂને થવાનું છે. ભારતમાં રાજકીય પંડિતો એવું ઘણી વખત કહે છે કે અબકી બાર ચારસો પારની જે ભાજપે વાત કરી હતી એ તો અઘરું છે કે ચારસો પાર મેળવવું ભાજપ માટે મુશ્કેલ બનશે, પરંતુ ભાજપ એકલા હાથે ત્રણસોથી વધારે બેઠકો મેળવી શકે. હવે પાકિસ્તાનના રાજકીય નિષ્ણાતો પણ ભારતની લોકસભાની ચૂંટણી પર સતત નજર રાખી રહ્યા છે અને જાત જાતના સ્ટેટમેન્ટ આપી રહ્યા છે. તો ત્યાં પાકિસ્તાનના જે રાજકીય એક્સપર્ટ છે ઉઝેર યુનુસ, એમણે એક મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે ભાજપ આ વખતે એકલા હાથે ત્રણસોથી વધારે બેઠકો મેળવશે અને ભારતની અંદર ત્રીજી વખત પ્રધાનમંત્રી મોદીની સરકાર બનશે. એમણે એમ કીધું કે આ વખતે ભારતની અંદર જે લોકસભાની ચૂંટણી છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્સિસ આખા વિપક્ષ વચ્ચે છે અને વિપક્ષમાં મુખ્ય ચહેરો રાહુલ ગાંધી છે. એમણે એમ કીધું કે ભાજપ ફરી સરકાર બનાવશે એની પાછળનું કારણ એવું કહી શકાય કે જ્યારે લો વિધાનસભાની ચૂંટણી ભારતમાં હતી ત્યારે ઘણા બધાને એવું લાગતું હતું કે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ બહુ સારું પ્રદર્શન નહીં કરે, પરંતુ તેને બદલે ઘણા બધા રાજ્યોની અંદર ભાજપે બહુ સારું પ્રદર્શન કર્યું અને ક્લીન સ્વીપ કર્યું. એટલે આ વખતે પણ ભાજપ ત્રણસોથી વધારે બેઠકો મેળવશે અને એનડીએની સરકાર બનશે.
એમણે સાથે સાથે એક એવું પણ કારણ આપ્યું કે એવું કહેવામાં આવે છે કે ભારતમાં મુસલમાનો જે છે એ મોદી સરકારને સમર્થન આપતા નથી, પરંતુ યુનુસે કીધું કે આ વાત ખોટી છે. ભારતની અંદર રહેતા મુસલમાનો મોદી સરકારને સમર્થન આપે છે, કારણ કે મોદી સરકાર મહિલાઓને જે ગેસ સિલિન્ડર આપે છે અથવા શૌચાલય બનાવી આપે છે ત્યારે હિન્દુ કે મુસલમાનોના ભેદ કરતી નથી અને દરેક સમાજને સરખો માનવામાં આવે છે. એટલે એવું કહેવું ખોટું છે કે ભારતની અંદર મુસ્લિમો ભાજપ સરકારથી નારાજ છે. હવે તો ઘણા બધા મુસ્લિમો ભાજપ સરકારને સમર્થન આપતા થયા છે. જોકે ભારતના જે રાજકીય પંડિતો છે એમનું કહેવું એમ છે કે આ વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્સિસ કોંગ્રેસ બિલકુલ નથી. આ વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્સિસની જે લડાઈ છે એ પ્રાદેશિક પક્ષોની સાથે છે. જેમ કે પશ્ચિમ બંગાળમાં ભાજપની લડાઈ મમતા બેનર્જીની સાથે છે, બિહારની અંદર તેજસ્વી યાદવની સાથે છે, ઉત્તર પ્રદેશની અંદર અખિલેશ યાદવની સાથે છે. એવી રીતના જે જુદા જુદા સાઉથની વાત કરીએ તો સાઉથમાં આંધ્રપ્રદેશમાં વાયએસ વાયએસઆર કોંગ્રેસ છે, એની સાથે ભાજપની લડાઈ છે. એવી રીતના જે પ્રાદેશિક પક્ષો છે એની સાથે સીધી લડાઈ છે. આમ દર વખતે એવું હોય કે ભાજપ અને કોંગ્રેસની સીધી જ લડાઈ હોય, પરંતુ આ વખતે ચિત્ર એવું નથી. આ વખતે બધા જ પ્રાદેશિક અને નાના નાના પક્ષોની સાથે ભાજપની લડાઈ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.